પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના વચ્ચે આજે નવી દિલ્હીમાં થશે દ્વિપક્ષીય વાતચીત. બંને દેશો વચ્ચે વિવિધ ક્ષેત્રો માટેની સમજૂતી પર હસ્તાક્ષરોની આશા. નવી દિલ્હીમાં આજે થશે જીએસટી કાઉન્સિલની 53મી બેઠક. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં ઘણા મહત્વના મુદ્દાઓ પર થશે વિચાર વિમર્શ. સ્વાતિ માલીવાલ સાથે મારપીટ મામલામાં આરોપી વિભવ કુમારની ન્યાયિક અટકાયતનો આજે અંતિમ દિવસ. વિભવ કુમારને આજે ફરી કોર્ટ સમક્ષ કરાશે હાજર. અમેરિકાની સુપ્રીમ કોર્ટે ઘરેલું હિંસા કરનાર પર બંદૂક રાખવા પર પ્રતિબંધ રાખવાનો નિર્ણય રાખ્યો અકબંધ. તો બીજી તરફ અમેરિકાના દક્ષિણ અરકાસસમાં થયેલ ફાયરિંગમાં 3ના મૃત્યુ, 10 ઘાયલ. રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટીએ તપાસ અહેવાલ સરકારને કર્યો સુપરત. આ મામલે ટાઉન પ્લાનિંગ વિભાગ, ફાયર વિભાગ, લાયસન્સ બ્રાન્ડ તેમજ આરએનબી વિભાગની બેદરકારી હોવાનું આવ્યું સામે. ઉચ્ચ અધિકારીઓની ભૂમિકા અંગે તપાસ હાલ ચાલુ. રોંગ સાઈડમાં વાહન ચલાવતા લોકો પર આજથી સ્થળ પર જ નોંધાશે એફઆઈઆર. અમદાવાદમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગથી ગંભીર અકસ્માતો રોકવા અંગે સપ્તાહની યોજાશે ડ્રાઈવ. રાજ્યના વાતાવરણમાં પલટો. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ. બોટાદ, ખેડા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા. તો આજે અરવલ્લી, દાહોદ, પંચમહાલ, મહીસાગરમાં વરસાદની શક્યતા. અને ટી20 વિશ્વકપમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે થશે ટક્કર. તો બીજા મુકાબલામાં અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ આવશે સામસામે.